આજે આપણે સંખ્યા સાથેની રમતમાં એક સરસ મજાની રમત રમવાની છે. રમવી છે બધાને? જો આ રમતમાં એવું છે વંશિકાબેન કે હું જે સંખ્યા બોલું ને એ સંખ્યામાં દશક હોય ને એટલી તાળી પાડવાની અને એકમ જે હોય ને એટલી તમારે ચપટી વગાડવાની. હર્ષિતભાઈ, એકમ દશક આવડી ગયું છે બેટા? ચાલો તો ઊભા થાવ. હવે હું જે સંખ્યા બોલું ને એમાં દશક જેટલા હશે એટલી તાળી અને એકમ હોય એટલી ચપટી. જો જેને નથી સમજાવી બરાબર હર્ષિતભાઈ સામું ધ્યાન રાખે, એટલે હર્ષિતભાઈ કેમ કરે છે એ જોઈ લઈએ, બરાબર? ચાલો હર્ષિતભાઈ, છેતાલીસ. હા,
ચાર તાળી છ.
ઓકે, ચાલો બતાવો.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
Very good. ચાલો કોને કોને સમજાઈ ગઈ આ રમત? આ રમત કોને કોને સમજાઈ ગઈ? ચાલો નવ્યાબેન ઊભા થાવ. નવ્યાબેન, પાંત્રીસ. જો કોઈ નહીં કહેવાનું, કેટલી તાળી આવશે એ બોલો પેલા હર્ષિતભાઈની જેમ.
એક, બે, ત્રણ, ચાર.
એમ નહીં, પાંત્રીસમાં તાળી કેટલી આવે?
પાંચ.
હા, પાંચ તાળી આવશે પાંત્રીસમાં. નવ્યાબેન વિચારો. ચાલો નંદની બેન ઊભા થાય.
ત્રણ તાળી અને પાંચ ચપટી.
ઓકે, કરીને બતાવો.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
વેરી ગુડ. ચાલો હવે કોને કોને સમજાઈ ગઈ રમત? કરણભાઈ ઊભા થાય. કરણભાઈ, અઠ્યાવીસ. જો કોઈ નહીં બોલતા હો.
બે તાળી અને આઠ ચપટી.
વેરી ગુડ, કરીને બતાવો.
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
વાહ, સરસ. ચાલો જયદેવભાઈ ઊભા થાય. જયદેવભાઈ, સમજાઈ ગયું છે બેટા? ચાલો તો હું સંખ્યા બોલું છું તેત્રીસ. જો કોઈ બોલતા નહીં. એમાં તાળી કેટલી ને ચપટી કેટલી?
ત્રણ, એક, બે, એક, બે, ત્રણ, ચાર.
લ્યો, તેત્રીસમાં કેમ આવશે જયદેવભાઈ? વિચારો તો બરાબર. સાંભળો સાંભળો જયદેવભાઈ, તેત્રીસ કેમ તેત્રીસ કેમ થાય? હા, તો તાળી કેટલી ને ચપટી કેટલી? કરો હાલો.
બે, ત્રણ, એક, બે, ત્રણ.
વેરી ગુડ, તાળી પાડું. બહુ સરસ. ચાલો વંશિકાબેન બોલો, ઊભા થાવ. ચાલો બાર કરીને બતાવો.